નડિયાદ મૈત્રી સંસ્થાનો દિવ્યાંગ ભારત દેશ માટે મેડલ જીતી ઇતિહાસ રચ્યો. નડિયાદની મૈત્રી સંસ્થાનો દિવ્યાંગ પ્રિતેશ પટેલ અને સંસ્થાના ડાયરેક્ટર મેહુલભાઈ પરમારનો વર્લ્ડ પેરા ટાઇકોન્ડો ચેમ્પિયનશિપમાં ભારતની ટીમ તરફથી પ્રતિનિધિત્વ કરેલ. આ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં 30 કરતાં વધારે દેશના રમતવીરોએ ભાગ લીધો. ભારત દેશની ટીમમાં રમતવીર પ્રિતેશ પટેલ અને કોચ મેહુલકુમાર પરમારનું પ્રથમ વર્લ્ડ પેરા ટાઇક્વોન્ડો પુમસે ચેમ્પિયનશિપ બહેરીન 22થી 29 નવેમ્બર 2024 ગુજરાત રાજ્ય તરફથી ભારત દેશનું પ્રતિનિધિત્વ કરેલ. આ સમગ્ર સ્પર્ધામાં પ્રિતેશ પટેલ બ્રોન્ઝ મેડલ મેળવી એક અનોખી સિદ્ધિ હાંસલ કરેલ છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી આત્મનિર્ભરનું સૂત્ર આપ્યું છે, તેને પ્રિતેશે સાચા અર્થમાં ચરિતાર્થ કર્યું છે. પ્રિતેશની આ સિદ્ધિથી ખેડા જિલ્લો તથા ગુજરાત રાજ્યનું નામ રોશન થયું છે. આ ચેમ્પિયનશિપમાં ભારત દેશ 17 મેડલ મેળવી વર્લ્ડ ચેમ્પિયનશિપનો ખિતાબ પણ મેળવી આંતરરાષ્ટ્રીય કક્ષાએ ભારત દેશનો ડંકો વગાડ્યો. મૈત્રી સંસ્થાના પ્રિતેશ પટેલને તથા કોચને આ સ્પર્ધામાં ભાગ લેવા માટે સ્પોન્સરશીપ આપવા બદલ ફિનોલેક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ અને મુકુલ માધવ ફાઉન્ડેશનનો ફાળો અમૂલ્ય બની રહ્યો હતો. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
મારું નામ છે મેહુલ પરમાર અને મૈત્રી સંસ્થામાં ડાયરેક્ટર તરીકે સેવા આપું છું. હાલમાં જ બહેરીન ખાતે વર્લ્ડ પેરા તાઇકોન્ડો ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મૈત્રી સંસ્થાનો પ્રિતેશ પટેલ અને મારું કોચ તરીકે સિલેક્શન થયું હતું. અને આ સમગ્ર વર્લ્ડ ચેમ્પિયનશિપમાં 30 કરતાં પણ વધારે દેશોએ ભાગ લીધો હતો, જેમાં આ મૈત્રી સંસ્થાના પ્રિતેશ પટેલે બ્રોન્ઝ મેડલ મેળવી અને ભારત દેશનું ગૌરવ અપાવ્યું છે. એની મેચ કઝાકિસ્તાન અને મોરેકોના દેશના પ્લેયર સાથે થઈ હતી અને એમની સાથે જીતીને અને એ આ બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે. આ ખરેખર આપણા નડિયાદ અને ખેડા જિલ્લા માટે ખૂબ જ ગૌરવની વાત છે. આ ઉપરાંત ઇન્ડિયાની ટીમ 17 મેડલ કરતાં પણ વધારે મેળવી અને વર્લ્ડ ચેમ્પિયનનો ખિતાબ પણ ભારત દેશના પ્લેયરોએ મેળવ્યો હતો. અને આપણા માન્ય વડાપ્રધાનશ્રીનું એક સ્વપ્ન છે કે આત્મનિર્ભર ભારત, તો આ મૈત્રીનો પ્રિતેશ પણ આ મેડલ મેળવી અને પોતે આત્મનિર્ભર બન્યો છે તેવું એનું ચરિતાર્થ કરે છે. આ સ્પર્ધા બાદ 2028માં યુએસ ખાતે પેરાલિમ્પિક યોજાવાની છે, એમાં પણ આ ગેમને ઇન્ક્લુડ કરવામાં આવી છે. એટલે આપણે આશા રાખીએ છીએ કે આપણો પ્રિતેશ હજુ આગળને આગળ મહેનત કરે અને આપ સર્વની મદદ દ્વારા એ પેરાલિમ્પિક સુધી પહોંચે એવી શુભકામનાઓ. Thank you.